પવિત્ર શ્રાવણ માસનો આજે અંતિમ સોમવાર છે, ત્યારે જ્યારે શિવ ભક્તો, પદયાત્રીઓ તમે જોઈ શકો છો કે ખૂબ લગભગ 10-10, 20-20 કિલોમીટરથી જ્યારે પદયાત્રીઓ ચાલતા જઈ રહ્યા છે, તેમના માટે જીઆઈડીસી યુવક મંડળ દ્વારા પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ચા, પાણી, કોફી અને કેળા જેવી ફરાળી વસ્તુઓ અત્યારે આપી અને પોતે ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આપણી સાથે જીઆઈડીસી યુવક મંડળના મિત્રો છે. અત્યારે નાના નાના બાળકો પણ આ સેવાકીય અને સેવા યજ્ઞમાં જ્યારે પોતાનો ભાગ ભજવી રહ્યા છે, ખૂબ જ સરાહનીય બાબત છે. અત્યારે એમની સાથે સીધી વાત કરીએ. શું જીઆઈડીસી યુવક મંડળના મિત્રો છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ. જી, આ કેટલા વર્ષોથી આ સેવા યજ્ઞ?
આ 8 વર્ષોથી આ અમે સેવા ભજવતા છે ને પગયાત્રીઓ માટે અમે રોજ દર વર્ષે કેળા, ફરાળી ચેવડો અને ચાનો અને પાણીનો બહુ સારી રીતે અમે એમને શ્રદ્ધાળુઓને આપીએ છીએ અને શ્રદ્ધાળુઓ શાંતિપૂર્વક એનો લાભ ઉઠાવે છે.
કેટલાથી કેટલા વાગ્યા સુધીનો આ કાર્યક્રમ?
આ કાર્યક્રમ અમે 8 વાગ્યાથી ચાલુ કરીએ છીએ તે સવારે 6 વાગે લગી.
જી, ચોક્કસ. આ હતા જીઆઈડીસી યુવક મંડળના મિત્રો છે. 8 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી, જ્યાં સુધી આ પદયાત્રીનો પ્રવાહ ચાલુ રહેશે. શિવ ભક્તો સોમનાથ મંદિર જઈ રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં. આ ચીખલી રોડ છે. આ ચીખલીથી બીલીમોરાને જોડતો જીઆઈડીસીનો આ જે વિસ્તાર છે, એમાં અત્યારે આ સેવાકીય યજ્ઞ ચાલુ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે આ જે પદયાત્રીઓ જે છે એ આ વ્યવસ્થાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે અહીંયા જલારામ યુવક મંડળ ઉડાચના ઘણા મિત્રો એવા આપણી સાથે છે કે અત્યારે તમે જોઈ શકો છો કે પાણી, ચા, કોફી અને કેળાની પ્રસાદ આપી અને આ સેવા યજ્ઞ જે કરી રહ્યા છે, આપણે એમની સાથે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આપણે લગભગ 15-20 વર્ષથી જે ભાવ ભક્તજનો ચાલતા જાય છે, તેમને જે બધા સહસ મંડળ, મિત્રો મંડળ તરફથી બધા સેવા સહકાર આપી રહ્યા છે.
જી જી બરાબર. કેટલાથી કેટલા વાગ્યા સુધીનો આ કાર્યક્રમ છે?
અમે 11 વાગે જેવું ચાલુ થઈ જાય છે. સવારના 4, 4:30 વાગે મોર્નિંગ સુધી ચાલુ રાખીએ છીએ.
અચ્છા, તમારા જે યુવકના મંડળોમાં જે મિત્રો છે, કેટલીક સંખ્યામાં છે અત્યારે? આમ તો જોઈએ તો ખૂબ મોટી સંખ્યામાં દેખાઈ રહ્યા છે.
હા, અમારે ઓલમોસ્ટ બધી ગણે છે 100, 50, 100 જે સંખ્યા હોય છે, ઓલમોસ્ટ વધારે સંખ્યામાં હોય છે.
દર વર્ષે કરો છો?
દર વર્ષે, દર લાસ્ટ સોમવાર હોય શ્રાવણનો, ત્યાં લાસ્ટ દર સોમવાર હોય છે અમારે.
ઓકે, આમાં કોઈક લોક સહયોગ છે કે તમારું મંડળનો જે ફંડ આવે?
ના, ના, બધા અમારા બધાના લોક સહયોગ જ છે. કોઈને ઈચ્છા ફૂલને ફૂલની પાંખડી પ્રમાણે બધા આપે છે અને તે પ્રમાણે અમે કરીએ છીએ.
બરાબર. તમે શું કહેશો મિત્ર?
આ સેવા યજ્ઞ સરસ કરી રહ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં તમારા યુવક, જલારામ યુવક મંડળ હોય કે સ્વામિનારાયણ યુવક મંડળના મિત્રો અત્યારે ખડે પગે છે. રાત્રે 2 વાગ્યાનો સમય થયો છે.
બધા સેવા કરી રહ્યા છે. 11 વાગે જેવું સેવાનું ચાલુ કર્યું છે, સવાર સુધી પગપાળા જે બી કઈ સેવા ભાવથી આવે એને સેવા કરીએ છીએ.
જી ચોક્કસ, આ હતા ઉંડાના જલારામ યુવક મંડળ હોય કે સ્વામિનારાયણ યુવક મંડળના તમામ મિત્રો અત્યારે ખડે પગે રહી અને આજે પદયાત્રીઓ જે સોમનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છે તેમની સેવા કરી રહ્યા છે અને સેવા યજ્ઞમાં પોતાનું યોગદાન જ્યારે આપી રહ્યા ત્યારે ખૂબ જ સરાહનીય બાબત કહી શકાય.